Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાનો સંદેશ, એપ્રિલ વીસમી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાનનો ગ્રંથ છઠ્ઠો અધ્યાય સાઠથી સિત્તેરમી કલમ સુધી. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશેષ પ્રાર્થના કરું છું કે પ્રભુ આ વચન દ્વારા જે શીખવાડે છે કે સ્વર્ગમાંથી આવેલી જીવંત રોટી એક એ છે અને જે જે રોટી ખાશે તે અનંતકાળ જીવશે. આ વચન ઉપર તમે વધુ અને વધુ મનનચિંતન કરો, આ વચન ઉપર તમે દ્રઢ વિશ્વાસ રાખો એવી રીતે વિશેષ પ્રાર્થના કરું છું. ખ્રિસ્તમાં વહાલા તથા બહેનો, એક વખત ફાધર એમના બોધમાં એક બોટલ લઈને બતાવ્યું. આ બોટલ શું છે? દવાની બોટલ છે એમ કરીને એ બધાએ કહ્યું. આ દવાની બોટલમાં શું લખેલું છે તમે જાણો છો? એ લોકોએ કહ્યું, અમને ખબર નહીં. એટલે દવાની બોટલ ફાધરે એક માણસને બોલાવી કહ્યું, આ તું જોઈ લે. અને પછી ફાધરે કહ્યું, દવાની બોટલમાં એવું લખેલું છે, સવારમાં એક વખત, બપોરે એક વખત, સાંજે એક વખત લેવાનું છે. એ પ્રમાણે તમે આ દવા લેશો? લોકોએ કહ્યું, હા ફાધર, જેવી રીતે લખેલું સવારમાં જેટલું લેવાનું, બપોરે જેટલું લેવાનું, સાંજે લેવાનું હોય એ પ્રમાણે દવા તો લેવી પડે છે. તરત જ ફાધરે કહ્યું, આ સામાન્ય બીમારી માટે સવારમાં તમારે તમે દવા લેવા તૈયાર, બપોરે દવા લેવા તૈયાર, સાંજે દવા લેવા તૈયાર, વિધાઉટ ફેલ, એને ભૂલી ગયા વગર. પણ જે દવા, જે શાશ્વત જીવન માટે જે સંદેશ ઈશ્વર વચન આપ્યું છે, એના માટે આપણા જીવનમાં કેટલું સ્થાન આપીએ, કેટલો સમય આપીએ, મનન ચિંતન કરીએ. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે પ્રભુ ઈસુ પાંચ હજાર લોકોને ખવડાવે, એ લોકો ખુશ થઈ ગયા. પ્રભુ ઈસુને રાજા બનાવવા માટે વિચાર કરતા હતા. પ્રભુ ઈસુ ત્યાંથી પ્રાર્થના કરવા માટે આવ્યા અને પાછા આવ્યા અને કહ્યું, સ્વર્ગમાંથી ઉતરી આવેલી જીવંત રોટી છું. અને જ્યારે આ લોકોએ સ્વર્ગમાંથી ઉતરી આવેલી જીવંત રોટી છે, એ લોકો બડબડાટ કરી, આ તો સુથારનો છોકરો છે, આ તો મરિયમનો છોકરો છે, યોસેફ અહીંયા છે, એના ભાઈઓ એમ છે. એટલે ફરી એક વખત ભારપૂર્વક કહ્યું કે જે જે આ રોટી ખાશે તે અનંતકાળ જીવશે. પાંચ હજાર લોકોમાંથી ચાર લોક હજાર લોકો જતા રહ્યા. અને ફરી ત્રીજી વખત પ્રભુ ઈસુ કહે છે કે જે કોઈ આ રોટી ખાશે તે અનંતકાળ જીવશે. જે રોટી આ જે મારો દેહ ખાધું હોય એ એનામાં જીવન છે, મારું લોહી પીધું એમાં જીવન છે. ફરી એક હજારમાંથી નવસો લોકો જતા રહ્યા અને ફરી સો લોકો રહ્યા. એમાં ફરી પ્રભુ કહે છે કે જે જે આ રોટ આ મારું દેહ ખાય છે, મારું લોહી પીએ છે, એનામાં જીવન છે અને જેવી રીતે મારા પિતા કહે એ પ્રમાણે હું જીવન જીવું છું અને માને ખાનાર મારા જીવનથી જીવશે. ત્યાં સોમાંથી નેવું જણ જતા રહ્યા અને માત્ર જે શિષ્ય છે તેઓ ઊભા રહ્યા. એટલે પ્રભુ કહે છે, એટલી બધી વેદના, જે લોકો પહેલાં એ પ્રમાણે ઉત્સાહપૂર્વક કહેતા હતા અને હવે બધા જતા રહ્યા, એમના શિષ્યને કે તમારે પણ જતા રહેવું નથી એમ કરીને વેદના સાથે પ્રભુ પૂછે છે. અને પિતર જવાબ આપે છે, અમે પ્રભુ કોની પાસે જઈએ? આપની વાણી શાશ્વત જીવનની વાણી છે. અમને શ્રદ્ધા છે અને અમને ખાતરી છે કે આ પરમેશ્વર મોકલેલા પરમ પવિત્ર પુરુષ છો. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે આ જીવનની રોટ વાત કરી આખા યોહાન ગ્રંથ છઠ્ઠો અધ્યાયમાં કે બે પ્રકારનું પરિણામ, બે પ્રકારના લોકો છે. જે લોકો ખાવા તૈયાર હતા, પણ જે લોકો વિશ્વાસ રાખવા તૈયાર નથી, કારણ એ પાઠ એમને બહુ અઘરું પડ્યું ગળે ઉતરતા સમજવા માટે, એટલે એ ગ્રહણ કરી શક્યા જ નહીં. જે લોકો સમજ્યા એમના શિષ્ય અને બોલી શક્યા પિતર પોતે, આપની વાણી જીવતી જાગતી વાણી છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, હિબ્રુના ગ્રંથમાં ચોથો અધ્યાય બારમી કલમમાં પણ કહેવામાં આવે છે, ઈશ્વરના વચન જીવતી જાગતી વાણી છે. એ બેધાર તેજસ્વી તલવાર કરતાં વધુ તીક્ષ્ણ છે એમ કરીને પ્રભુના વચન વિશે એ કહેવામાં આવે છે. આપણે આ વચન પ્રભુ આપણને બધા માટે આપ્યું છે. આ જ વચન દ્વારા આપણે જીવન પામી શકીએ, આ જ વચન દ્વારા આપણે મુક્ત થઈ શકીએ, આ જ વચન દ્વારા આપણે તંદુરસ્ત મેળવી શકીએ, આ જ વચન દ્વારા આપણે જીવન બનાવી શકીએ, આ જ વચન દ્વારા આપણે માર્ગ પામી શકીએ, આ વચન દ્વારા આપણે જીવન, શાશ્વત જીવન પ્રાપ્ત કરી શકીએ. સમય આપીએ, શાશ્વત જીવન અપનાવીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ મનન ચિંતન દિવ્ય દયાનો સંદેશ શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુ પાસે આવવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજાના માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી બીજાને પણ ખબર પડે કે પ્રભુ ઈસુની વાણી જીવતી જાગતી વાણી છે અને પ્રભુ ઈસુના વચન એ જીવતી જાગતી વાણી અને આપણા માટે જીવન આપી શકે વાણી, જેથી કરી બીજા પણ એ જીવન, એ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.